મુંબઈની IITની ટીમ દ્વારા બોડેલી મોડાસર ઓરસંગ બ્રિજનું કરવામાં આવ્યું પરીક્ષણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ આવી કંઈ અઘટિત ઘટના છોટાઉદેપુર જિલ્લામાં ના બને એની તકેદારીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના બહુચર્ચિત બનેલા એવા મોડાસર બોડેલી ઓરસંગ બ્રિજને કલેક્ટરશ્રીના સૂચનથી ભારદારી વાહનો માટે તાત્કાલિક અસરથી બંધ કરાવવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ IITની વિશેષ ટેકનિકલ ટીમ દ્વારા આ પુલની સ્થિતિ અને મજબૂતી અંગે વિવિધ પરીક્ષણો હાથ ધરવામાં આવ્યા છે. આ ટેકનિકલ ટીમ દ્વારા પુલના વિવિધ ભાગોની તપાસણીની સાથે સાથે લેબ ટેસ્ટિંગ માટે નમૂનાઓ પણ એકત્રિત કરવામાં આવ્યા છે અને આ લેબ ટેસ્ટિંગના આધારે આ પુલ અંગેનો વિગતવાર રિપોર્ટ તૈયાર થયે બાદમાં આ પુલની સ્થિતિ અને પરિસ્થિતિ અંગે નિર્ણય લેવામાં આવશે. બોડેલીના આર્થિક, સામાજિક, વ્યાપારિક દ્રષ્ટિએ આ પુલ અતિ મહત્ત્વની કડીરૂપ છે. ત્યારે પ્રશાસન દ્વારા આ તેની સુરક્ષા અને દ્રઢતા માટે જરૂરી તમામ ટેસ્ટિંગ બાદ આગળ નિર્ણય લેવામાં આવશે.